રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિએ Vadodara ના સાવલી તાલુકાના સરદારપુરા ગામની મુલાકાત લીધી અને રીસર્વે પ્રોજેક્ટ અંતર્ગત ગામના ખેડૂતોને માર્ગદર્શન આપવાનું હતું. જયંતિ રવિએ સરદારપુરા ગામના ખેડૂતો સાથે સંવાદ સાધ્યો અને રેવન્યુ રેકર્ડમાં આધાર લિંકિંગ કરાવવાની અપીલ પણ કરી. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય બિન ખેડૂત તેમજ અન્ય મહેસૂલી તકરારોને લગતી સમસ્યાઓનું નિરાકરણ લાવવાનો અને ખેડૂતોને આવી તકરારોનો ભોગ બનતા અટકાવવાનો છે. રીસર્વે દ્વારા જમીનના સીમાઓનું ચોક્કસ સીમાંકન કરવામાં આવશે, જેથી જમીન સંબંધિત વિવાદો ઘટે અને ખેડૂતોને તેમના હકની જમીનનું યોગ્ય રેકોર્ડ મળી રહે.
એમાં તમારા બધાના મોબાઈલ નંબર આપશો અને તમારી કન્સેન્ટ સાથે, એટલે તમારી મંજૂરી સાથે આધારનું પણ લિંકેજ કરીએ તો સલામતી સાથે તમારી જમીન જે છે તમારી પાસેથી કોઈ એમાં ફેરફાર, માનો કે કોઈ બારોબાર કંઈ એન્ટ્રી કરે, કેમ કે ઘણી વખતે એવા પણ અમારા ધ્યાન પર કોક કોક કિસ્સા આવે છે કે કોઈએ એક ખોટી દસ્તાવેજ કરીને રજિસ્ટર કરી નાખી. એવું બધું અમે નથી ઈચ્છતા કે એક પણ ભાઈને, એક પણ બહેનને, ખેડૂતને આવી તકલીફ પડે.